Padra ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે કરવામાં આવી રહેલી કાર્યવાહી અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ વધુ માહિતી આપી હતી. vadodara જિલ્લાના પાદરામાં ગંભીરા બ્રિજ ધરાશાયી થતા 20 નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, જેમાં હાલ એક શખ્સની એનડીઆરએફ દ્વારા શોધખોળની કામગીરી ચાલુ છે. બીજી બાજુ મૃતકોના પરિવારજનો અને ઈજાગ્રસ્તોને રિલીફ ફંડ આપવાની કામગીરી શરૂ કરાયેલ છે. ત્યારે આ સંદર્ભે vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ વધુ માહિતી આપી હતી.
હાલના તબક્કે આપણે ગંભીરા બ્રિજ અકસ્માત પછી તમામ રેસ્ક્યુ રિકવરીની કામગીરી ચાલુ કરેલી હતી. 20 ડેડ બોડી આપણે રિકવર કરી શક્યા છીએ. સાથોસાથ ત્યાં પરિવારોને જે રિલીફ માટે આપણે અલગ અલગ રિલીફ ફંડમાં જોગવાઈ હતી એ મુજબ એમને સહાય ચૂકવવાની કામગીરી પણ હાલના તબક્કે મોટાભાગે પૂર્ણ થયેલી છે. જે વ્યક્તિ મિસિંગ હતા એમના માટે પણ આપણે વિશેષથી અલગ જિલ્લા કક્ષાની સમિતિ મારફતે નિર્ણય લઈને એમને સહાય ચૂકવવાની કામગીરી હતી એ પણ પૂરી કરી છે. એક ડેડ બોડી આપણને હાલના તબક્કે નથી મળી. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ સતત એમની પાછળ છે, પ્રયત્ન એમના ચાલુ છે. ઘટનાને ઘણો સમય થયો છે એટલે હવે કદાચ બની શકે કે ડિકમ્પોઝિશન થયેલું હોય, પણ આપણા પ્રયત્નો હજુ તબક્કે ચાલુ છે. બ્રિજને હટાવવાના માટે જે સ્લેબ મુખ્ય પડેલો હતો એને હટાવવા માટેની કામગીરી આરએનબી મારફતે અને જે ટેન્કર એક પડેલું છે એમના માટે જીપીસીબીની ટીમની લીડરશીપમાં બાકીની અન્ય સંસ્થાઓને સાંકળીને એ કામગીરી આપણે હાલના તબક્કે ચાલુ રાખી. જો મુખ્યત્વે વિભાગ મારફતે એમને દિવાલ બનાવવાની સૂચના આપેલી હતી. અગત્યનું એ છે કે આ દિવાલ જે છે તદ્દન હંગામી દિવાલ છે, જેનાથી આપણા જે ઘણા બધા ત્યાં અત્યારે હાલના તબક્કે લોકો જોવા જાય છે અને સીધા બ્રિજ ઉપર જતા રહેતા હોય છે. બેરિકેડિંગની વ્યવસ્થા કરી, police વ્યવસ્થા હતી, પણ આમ છતાંય અમુક વખતે સ્ટાફ પોતે પણ જોવા જતા હોય છે અથવા તો અન્ય વ્યક્તિઓ પણ ત્યાં જતા હોય છે. વધારાની મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે. જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવર જવર કે એમની સેફટી ના જોખમાય એ મુદ્દા માટે દિવાલ બનાવેલી છે. વિભાગની સૂચના અન્વયે બનાવી છે, પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી. કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીશું, જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી કરે. જિલ્લા કક્ષાએ આપણે પરમ દિવસે તમામ કક્ષાએ આમ તો આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ ચકાસણી ચાલુ કરી જ દીધેલી હતી. પ્રી મોન્સૂન ચેકિંગ થયેલા હતા, એના પછીના તબક્કે પણ એમના તમામની ટીમો મારફતે ચકાસણી કરેલી હતી. આપણા તમામ ડેપ્યુટી કલેક્ટર્સ, એડિશનલ કલેક્ટર્સ અને મારા મારફતે પણ 6 બ્રિજની ચકાસણી થઈ. તમામ બ્રિજોની ચકાસણી કરવાની પ્રક્રિયા પરમ દિવસે હાથ ધરી છે. જે કિસ્સામાં બ્રિજમાં સેફ્ટી બાબતે પ્રશ્ન હોય અથવા તો એમની સ્ટેબિલિટીના પ્રશ્ન હોય તો એ કિસ્સાની અંદર આપણે અમુક પ્રકારના રિસ્ટ્રિક્ટિવ અથવા રેગ્યુલેટરી એક્શન પણ લીધા છે.
પાંચથી વધારે બ્રિજ એવા છે કે જેમાં ભારે વાહનોની મુવમેન્ટ માટે આપણે જાહેરનામા પ્રસિદ્ધ કર્યા છે. જે બ્રિજ રિપેરિંગ કરવાની આવશ્યકતા હોય એ બ્રિજની રિપેરિંગ માટે પણ તાત્કાલિક સૂચના આપેલી છે. જ્યાં સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ કરવાની આવશ્યકતા હોય જૂના બ્રિજ ખાસ કરીને, એમના ઉપર આપણે એ પ્રકારની પણ સૂચના આપે છે કે આગામી તબક્કામાં તાત્કાલિક એમની આ મુજબની અમલવારી કરીને આ બ્રિજને પ્રાથમિકતા આપીને સ્ટ્રક્ચરલ ટેસ્ટ અથવા લોડ ટેસ્ટ પણ કરાવડાવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.